Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં?
મજામાં.
મજામાં.
જો આજે સવારે જ અમે સાડા ચાર વાગે આવ્યા ઘરે. હવે બહુ જ ભૂખ્યા થયા છીએ એટલે સવારમાં ગરમ ગરમ અમારો નાસ્તો આવી ગયો છે અહીંયા. ગાંઠિયા
છીણ, મરચા, નાયલોન ખમણ, વાટીદાળ ખમણ, ચટણી.
છે, મરચાં, નાયલોન ખમણ, વાટીદારના ખમણ, ચટણી.
બહુ દિવસથી ખાવું હતું અને કાલ રાત્રે એરપોર્ટ ઉપર ડિસાઈડ કરી દીધું, કાલ સવારનું બ્રેકફાસ્ટ ગાંઠિયા જ હશે. ગાંઠિયા મારા ફેવરેટ છે બધાના અને જીનાના તો ખાસ ફેવરેટ છે કે જીનાએ તો એરપોર્ટ ઉપરથી ચાલુ કરી દીધું.
મેં તો ચાલુ કરી નાખ્યું.
અમદાવાદ એરપોર્ટ લેન્ડ થતા સાથે, પપ્પા કાલે ગાંઠિયા જોઈએ છે. ડન.
કેટલા ટાઈમ પછી આપણે આવું વ્યવસ્થિત સારું ખાવાનું ખાઈશું નહીં?
હા, અને હજી તો લંચમાં લંચમાં બી જોરદાર છે આજે તો.
બહાર જઈને ફરવાની મજા આવે પણ ભૂખે મરી જવાય. હમ
મારા બી ખાસ ફેવરેટ
એવું, અચ્છા. તો બસ જો અમારું અહીંયા મસ્ત ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે. કેમ કે હવે વધારે વાત નહીં થાય, પહેલાં નાસ્તો કરી લઈએ ફટાફટ, હે ને સુનિત?
હા, પહેલા નાસ્તો
ચલો તો ફટાફટ. દેખો ફ્રેન્ડ્સ, કેટલા દિવસ પછી ઘરનું ખાવાનું ખાધું. દાળ, ભાત, શાક, રોટલી, રસ, ખમણ, નાયલોન ખમણ, પેલા વાટીદારના ખમણ. આજે આમ લાગ્યું દસ દિવસમાં કે હા, કંઈક જમ્યા. નહીં સુનિત?
ફાઇનલી.
ગમે તેટલું હોય, કેટલુંય ફરો, પણ ઘરનું જમવાનું એ ઘરનું જમવાનું. શું કેવું છે?
રસ એમાં બી
હમ જીના જીના ક્યારે ખીચડી એને મહિને એક વખત ખાવી હોય ને તોય જોર આવે. એ જીના ત્રણ દિવસથી ખીચડી ખીચડી કરતી હતી કે મમ્મા, ઘરે જઈને પહેલાં ખીચડી બનાવજો, કણકી બનાવજો મને કે.
એને એને ભીંડાનું શાક એટલે ભાવે છે કે આજે બનાવ્યું છે ને,
બે વખત ને કોઈ દિવસ લે નહીં,
બે વખત લીધું ને ઉપરથી મમ્મીના થાળીમાંથી લઈ લીધું.
એટલું એને ભાવે છે. તો જો આજે તો એને એમાંય આટલા દિવસે મળ્યું એટલે.
જન્નત મળી ગઈ એમ.
હમ
રોટી.
ક્યાંય બી જઈએ, ઘરના જમવાની જેવી તો ક્યાંય મજા આવે જ નહીં. ભલે ગુજરાતી રેસ્ટોરન્ટ હોય કે ઇન્ડિયન રેસ્ટોરન્ટ, જે બી કે, પણ આપણા જેવો તો પ્રોપર ટેસ્ટ ના જ હોય. અને ત્રણ ચાર દિવસ થાય ને એટલે તો આપણે પોતાનું ખાવાનું જ યાદ આવે, આપણા ઘરનું ખાવાનું. તો બસ જો આજે અમે કાલથી અમારું મેનુ તે ફ્લાઇટમાંથી જ નક્કી થઈ ગયું હતું અને પપ્પાને કહી દીધું હતું, ભીંડા લાઈન રાખજો ખાલી એમ.
અને અને એમાં બી બીજી વસ્તુ કે આ ખાલી અમારો પોઈન્ટ ઓફ વ્યૂ નથી, એરપોર્ટ ઉપર બી જે અજાણ્યા ગુજરાતી અમને મળ્યા હતા એ બધા બી આ જ વસ્તુ કહેતા હતા કે ખાવાનો તો બહુ ત્રાસ છે.
બધાનો બહુ ત્રાસ, કેમ કે એમાં આપણે ઘણી વખત એક સ્ટેટ છોડીને બીજા સ્ટેટમાં જઈએ છીએ તોય આપણને એવું થાય છે કે યાર, ખાવાની મજા નથી આવતી એમ. તો આ તો આખો દેશ છોડીને આપણે બીજા દેશમાં જઈને ત્યાં સૌથી વધારે પડતું નોનવેજ હોય. મને તો સાચેમાં કહું, એટલી સ્મેલ આમ નાકમાં ઘૂસી ગઈ છે ને સુનીત, મને ફ્લાઇટમાં કાલે આમ માથું ચડી ગયું હતું એમ કે એટલું ઉબકાવે ને એવું કે બીજા નોનવેજવાળા હોય, બરાબર, સોરી જે હોય એના માટે, પણ અમે જો નથી ખાતા એટલે અમને થોડું વધારે પડતું પેલું લાગે છે. તો મને એટલું માથું ચડી ગયું હતું ને, તો સાચેમાં મેં પાણી પણ નથી પીધું મેં ફ્લાઇટમાં. સાચે સુનિત, તમને ખબર છે ને, પહેલાં કાલે હું પહેલાં બોલી બેસતા પહેલાં કે ફ્લાઇટમાં આજે કંઈક તો જમવું પડશે, ભાવે કે નહીં ભાવે, પણ જે પહેલાં નોનવેજવાળાને સર્વ કરવા માંડ્યા, એમની જે પેલી ટ્રોલી ફરતી હતી ને એમાં માથું ચડી જાય એવી સ્મેલ જોઈને સુનીત મેં આપણે ખાવું જ નથી કશું. હવે અહીં ઘરે આવીને મારે એક કોરિયન ભાઈ કંઈક આવી ગયા હતા,
એમાં તારી બાજુમાં એમાં તારી બાજુમાં ઓલા કોરિયન કોરિયન બા આયા, એમણે એમણે શ્રીમ્પ શ્રીમ્પ ખોલ્યું
એ તો હું જીના બે જે આમ અમારું બેનું માથું ચડી ગયું હતું એની સ્મેલથી. મને એમ થાય કે આ માજી કાં તો ઊભા થઈને અહીંથી જતા રહે, કાં તો અમે ઊભા થઈને બે ખસી જઈએ. સાચે એમાં નહીં જીના કાલનું?
બહુ એટલે નો.
અને માજી શ્રીમ્પ લપ લપ ખાતા હતા.
એટલે આપણે ના આપણે આપણે એગની સ્મેલ બી આપણને પસંદ ના હોય, વિચારો, એ વિચારવાનું આપણે વિચારી બી નથી શકતા, બરાબર, એટલી વસ્તુ માટે પણ. હવે આજુબાજુમાં આવું ખાતા પીતા આવી જાય તો શું હાલત થાય આપણી. કાલે ફ્લાઇટમાં મને એમ કે મને એકલીને આવું થાય છે, આપણું આ જીના આટલી નાની છે તો એને બી એટલું ફીલ થતું હતું, વિચારો. તો આપણે તો ના ખાઈ શકીએ. અને બધે જ્યાં જાઓ ત્યાં જ્યાં ત્યાં જાઓ, પાત્ર આ ફાઇવ સ્ટાર હોટલ હતી બંને, પણ એ ત્યાં બી પચાસ સાહીઠ આઈટમ હશે સવાર બ્રેકફાસ્ટમાં, પણ આપણા લાયક આપણા લાયક કોઈ જ વસ્તુ નહીં.
એમાંથી એંસી ટકા બધી
બ્રેડ બી એકવાળી, બરાબર, એટલે એ બી બ્રેડ જામ તમે ના ખાઈ શકો કે બ્રેડ બટર, ખાલી એક ફ્રૂટ અને જ્યુસ, બે જ વસ્તુ અમે દિવસનું લેતા હતા. અને એ મને તો થોડી સૂક ચડતી હતી કે આની આ ડીશોમાં બીજાએ તો ખાધેલું હોય ને પપ્પા. સાચેમાં મેં ફ્રૂટે હું નથી ખાતી ત્યાં આગળ.
એટલે જ મેં તમને કીધું હતું કે અહીંયાથી આપણી મેનાબાઈને લઈને જાઓ,
હા હા, સાચી વાત, એ વાત બરાબર છે.
એમાં ધોઈ નાખવાની, એમાં ખાઈ લેવાનું.
પોતે લઈ લઈને, જો કે અમે ડિસ્પોઝલ તો ઘણી લઈને ગયા હતા.
અને જ્યાં આપણે
મેં તમને કીધું ભલે રહી જાય તો રહી જાય, કંઈ નહીં, પણ આપણી લઈ જાઓ કે.
હા, લઈને ફરવાનું.
એમ
અમને તો સૌથી બેસ્ટ ફૂડ છે ને પપ્પા, અમે જે પેલું રેડી ટુ ઇટના પેક લઈને ગયા હતા ને, એ બહુ મસ્ત છે.
એ બેસ્ટ હતું.
જેને બી કંઈક આવી રીતે ફરવા જવું હોય ને, સાચેમાં રેડી ટુ ઇટના પેક બહુ જ મસ્ત. એમાં અમે હોકોના ના, આ જે આપણે ભાજી પાઉં જે બનાવ્યું હતું ને એ આનું હતું.
હોકોના હોકોના હલ્દીરામનું.
ના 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 ના, હું કહીશ જોઈને, મેં એનો ફોટો પાડી લીધો હતો, યાદ રહે એટલે.
હલકું.
પણ ખરેખર એટલું ટેસ્ટી ભાજી, ત્યાં રિયલમાં બનાવેલું ખાવાનું એટલું ટેસ્ટી નહોતું જેટલું અમે ભાજી પાઉં રેડી ટુ ઇટનું પેક, ખાલી ગરમ જ કરવાનું હતું, પેકિંગ રેડી જ હતું, બહુ જ ટેસ્ટી હતું ખરેખર. તો એવું જ ખાવાનું ખવાય, પણ એવો ટાઈમ નહોતો મારી પાસે કે રોજ અમે બનાવીને ખાઈએ. બાકી અમે પેકિંગ તો છોલેના, Chole chana ના, પછી બિરયાનીના લઈ ગયા હતા, પછી પેલા દાલ મખની કે કંઈક ખબર નહીં કંઈક એક પંજાબી સબ્જીના લઈ ગયા હતા. એવું ચાર પાંચ વસ્તુ પાંચ દિવસનું તો કમસે કમ લઈ ગયા હતા. યુઝ એક જ થયું છે, પણ ખરેખર એ પેક બહુ પેકિંગ બહુ મસ્ત છે. જેને બી ફરવા જવું હોય ને તો રેડી ટુ ઇટના જ પેકિંગ લઈને જવાય અને બહુ સરસ છે.
તો એ ખાવાની અમને બહુ મજા આવી ગઈ પપ્પા, એ સરસ ખરેખર. ત્યાંનું ખાવું ને એના કરતાં આપણું ખાવું ને એ વધારે બેટર હતું. ત્યાં ટેસ્ટ આપણો પ્રોપર ટેસ્ટ એ જ તો એવું હતું.
ટેસ્ટ તો આપણો મળે.
એટલે બસ ચલો અત્યારે પહેલાં જમી લઈએ, બાકીની વાત ઘણી બધી કરવાની છે એ આગળ શાંતિથી તમારી જોડે કરીશું એને લગતી. દેખો ફ્રેન્ડ્સ, બાલ્કનીની હાલત તમે જોઈ શકો છો. આવ્યા પછી આ બધા જ હાથથી ધોયેલા કપડાં છે. મશીન તો ત્રણ વખત પતી ગયું, પણ હાથથી ધોવાવાળા આજે એક સાથે જ કાઢ્યા હતા. પાછળની લાઈનમાં બી એટલા બાકી જેટલી ઘરમાં દોરી છે એ બધી જ યુઝ થઈ ગઈ છે. કપડાં ફટાફટ ધોવાનું ને ઉતાવળ કરવાનું કારણ એ હતું કે વરસાદનું કંઈ ઠેકાણું નથી, ગમે ત્યારે વરસાદ ચાલુ થઈ જાય, પછી આટલા બધા કપડાં મૂકી રાખવા બી ના ગમે અને ચાલુ વરસાદમાં ધોઈએ તો સુકવવાની જગ્યા બી નહીં અને સુકાય પણ નહીં અને એક અલગ સ્મેલ આવે. જ્યાં તડકામાં કમ્પ્લીટ સુકાઈ જાય એવા ના સુકાય. એટલે ફટાફટ ધોઈને એમ કે બસ વરસાદ ચાલુ થાય પહેલાં બધું કપડાં ધોવાનું કામ પતી જવું જોઈએ. તો બસ એના માટે બે દિવસથી એટલી બધી ઉતાવળ કરી છે ને કપડાં ધોવા માટે. તો બસ ફાઇનલી આજે બધું જ ધોવાઈ ગયું, બેગો ધોવાઈ ગઈ, બધાના ચપ્પલો ધોવાઈ ગયા અને શૂઝ, ચપ્પલો, ક્રોક્સ જેટલું લઈ ગયા હતા એ બધું ધોવાઈ ગયું છે અને ચપ્પ કપડાં ધોવાઈ ગયા છે બધા. એટલે હવે શાંતિ થઈ, કેમ કે જતાં ભરવામાં તો બહુ મજા આવે, કેમ કે પેક હોય અને ઇસ્ત્રી ટાઈટ કપડાં ગોઠવી દેવાના હોય. પણ આવતી વખતે એક એક કપડું બે બધાના આમ તો જોવા જઈએ તો ત્રણ ત્રણ ચાર ચાર જોડી કોરા રહી જ ગયા કપડાં, પણ બાકી બધા જ યુઝ થઈ જ ગયા છે મોસ્ટ ઓફ, તો એ બધા ધોવાઈ ગયા છે. તો ચલો મોટું કામ પતી ગયું આખી જર્નીનું, કે સૌથી ટેન્શનવાળું કામ હોય અહીંયા. ચલો જમવાનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ, અને આજે જમવામાં બન્યું છે રસ, રોટલી અને લાલ ચોળી આવે ને ચોળા, એની સબ્જી છે અને ભાત. આ કોમ્બિનેશન પહેલી વાર બનાવી છે એટલે જોઈએ હવે ભાવે છે કે કેમનું છે. દેખો ફ્રેન્ડ્સ, ફરીને આવ્યા અને આવીને મમ્મીને મળવા આવ્યા છીએ અત્યારે.
મને લેન્ડિંગ તો મજા.
કેવું મમ્મી, મજામાં? અરે પછી માથું ઓળાશે, ચાલશે, સરસ જ છે આપણાને, બહુ સરસ છું એકદમ.
હલો, ફરીને આયા એમ?
હાવ સરસ, જોરદાર, બહુ સરસ રહ્યું, મજા આવી ગઈ.
કેવું રહ્યું ફરવાનું? સરસ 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 સરસ.
તમે મજામાં? તબિયત પાણી સરસ?
બસ બધા મજામાં હો. હો હો, સરસ.
બરાબર. વંશ, વિહાન ક્યાં ગયા?
બોલાય તો આવે.
વંશ મજામાં બેટા?
હેલો.
મજામાં?
હા હા,
શું ચાલે?
મજામાં.
કેવું પપ્પા મજામાં? જય શ્રી કૃષ્ણ.
બસ બચ્ચો મારો બસ મજામાં મજામાં, સરસ સરસ.
કેવું તબિયત પાણી સરસ? આ અમિત મામુન થાક ચડ્યો છે કે શું? હે મામુ, કેમ છો, મજામાં?
બસ
મળી આવીએ મામુને બધાને.
બસ તો
મળી આવીએ શું? હમણાં તો આયા તમારા ઘરે.
એ તો આવીને ગયા, પણ અત્યારે આપણે મળી આપણે મળવા નાનું નાની આયા ને. કેમ છો, મજામાં?
મજામાં.
બસ એકદમ મજામાં.
પાણીમાં પડી રહેતા હમણાં.
મમ્મી નથી નાવા દેતો. મેં જોયો તો નાતા બધા વિડીયોમાં.
સચ્ચેમાં
હા, સ્નાનાગરમાં કોણ નાતું?
વિહાનને કેમ ટીવીમાં ઇન્ટરેસ્ટ પડ્યો છે? હે,
ક્રિકેટ છે ને, એટલે હમણાં ક્રિકેટ ચાલતી હોય, પછી યુટ્યુબ ચાલતું.
અચ્છા, ક્રિકેટ ચાલે છે, બરાબર.
ક્રિકેટ, આ ક્રિકેટ
મારી માટે વાવ.
જે Mango Dolly
આ છોકરાઓ ice cream જોઈને.
આ બધી એક મારે ઘરે મામી ના
ક્રીતને Mango Dolly જ ભાવે છે. તું ક્રીત ડીશ લઈ લે નીચે.
મને મામીની ખબર છે બર્થડે ક્યારે, ટ્વેન્ટી સિક્સ જૂન.
નહીં ભાવતી આ તમને? નહીં ચાલે ને.
દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા આગળ મારે Walnut brownie બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને કેક બનાવવા, સોરી, Cupcake બનાવવાનું કામ ચાલી રહ્યું છે. Cupcake તો બનાવવા મેં મૂકી દીધી છે અને બ્રાઉનીનું મિશ્રણ રેડી કરો કરી રહી છું. તો Cupcake રેડી થઈ જવાય છે અને હવે બ્રાઉની મૂકવા જઈ રહી છું હું અંદર. તો બસ જો અહીંયા બ્રાઉની મારી બનવાની તૈયારી સ્ટાર્ટ થઈ રહી છે. તમને લોકોને જો ઈચ્છા હોય Walnut brownie કેવી એની રેસીપી ફૂલ જોઈતી હોય તો પ્લીઝ કમેન્ટમાં કમેન્ટ લખજો, તો નેક્સ્ટ વિડીયો સ્પેશિયલ હું બ્રાઉની માટેનો બનાવીશ કે Walnut brownie કેવી રીતે બનાવાય, Chocolate brownie કેવી રીતે બનાવાય, તો પ્લીઝ કમેન્ટ કરજો, તો હું તમને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો બસ ચલો અહીંયા ફટાફટ હું પહેલાં બ્રાઉની બનાવી દઉં. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા મારી બ્રાઉની એકદમ રેડી થઈ ગઈ છે અને એટલી મસ્ત બ્રાઉની બની છે અને ખરેખર મારાથી જોઈને રહેવાયું નહીં, તો કસ્ટમરને હાલતા પહેલાં મેં એક પીસ ખાઈ લીધો. જુઓ તમે, આ પીસ મેં ખાઈ લીધો અને ખરેખર હજી એક બે ખાઈ લઉં ને એવું મન થઈ ગયું છે. કારણ કે જનરલી મને કેક, Cupcake એમાં ક્યારેય ઈચ્છા ના થાય, કોઈ દિવસ મને મન ના થાય કે હું ખાઈ લઉં એમ, પણ બ્રાઉનીમાં તો મને બહુ જ મન થઈ જાય. ખરેખર બહુ મોંમાં પાણી આવી જાય ને એવું થઈ ગયું છે. એટલી ટેસ્ટી બ્રાઉની બની છે ને, માઇન્ડ બ્લોઈંગ. તમારે બી આવી બ્રાઉની શીખવી હોય તો ચોક્કસથી કમેન્ટ કરી દેજો. નેક્સ્ટ વિડીયો હું જ્યારે બી ફ્રી હઈશ ને ત્યારે એક બ્રાઉની માટે બનાવીશ, કેમ કે હવે મને બી બહુ મન થઈ ગયું છે, તો હું તમને બતાવીશ રેસીપી, તમને બતાવીશ ને ખાઈશ હું. ઓકે, ઠીક છે, ચલો. Cupcake ને બ્રાઉની આપણી રેડી થઈ ગઈ છે, મસ્ત પેક બી કરી દીધી છે. Cupcake બી બહુ સરસ રીતે પેક કરી દીધી છે મેં, બંને બોક્સ આ રીતે. બસ તો જો રસોઈ બનાવવાની તૈયારી કરું છું. રસોઈમાં સુનિતને ખાવું છે કોઈ પંજાબી સબ્જી કે ચટપટું ગ્રેવીવાળું. હવે એટલી તો ટાઈમ છે નહીં કે ફટાફટ હું બનાવું, પણ મને એકદમ આઈડિયા આવી ગયો કે અમે લોકો જે હોકોના અને એ બધા પેકિંગ રેડી ટુ ઇટના લઈને ગયા હતા ને, એ પેકિંગ પડ્યા છે, તો વિચારું છું કે આજે હું અત્યારે Chole chana અને પરાઠા બનાવી દઉં છું. તો ફાવશે ને સુનિત?
તો બસ જો આપણી જોડે પેકિંગ રેડી હતા. એમ બી અમે બાલી લઈને ગયા ને તો અમારે ખાલી ભાજી પાઉંનું જ યુઝ થયું હતું, બાકી એક કંઈ યુઝ નહોતા થયા. તો આ પડ્યા છે, તો આ ટ્રાય કરી જોઈએ કેવું છે, પછી રિવ્યૂ ચોક્કસથી તમને આપીશ. તો હવે આજે બીજી સેકન્ડ આઈટમ આપણે ટ્રાય કરી જોઈશું, છોલે ચણાનું. તો બસ આને કંઈ જ કરવાનું નથી હોતું, આની અંદર ખાલી પેકિંગ તોડીને એક પેનમાં બધું લઈ લેવાનું હોય છે અંદરથી તોડીને, અને બસ એને પાંચ દસ પાંચથી સાત મિનિટ સુધી ગરમ ગરમ ઉકળવા દેવાનું છે, ખદખદવા દેવાનું હોય છે. અને માઇક્રોવેવમાં મૂકો તો માઇક્રોવેવમાં સીધું મૂકી દેવાનું હોય છે, બસ એટલો જ ફરક હોય છે કોઈ બી વાસણમાં કાઢીને. અને ભાજી પાઉંમાં બી સેમ એ વસ્તુ હતું. તો બહુ સરસ વસ્તુ, એકદમ ઇઝી અને ટુ મિનિટ પાંચ મિનિટમાં તો રેડી થઈ જાય છે. તો ચલો આજે આપણે આ ટ્રાય કરી જોઈએ, બન્યા પછી કેવો લાગે છે એ બી તમને બતાવું. નો એડેડ પ્રિઝર્વેટિવ છે અને ready to eat, just heat and eat. જો પ્યોર વેજીટેરિયન છે, નો ટ્રાન્સફેટ છે, પછી ઇઝી ટુ ઈટ છે, માઇક્રોવેવ સેફ છે અને preservative free, no and no artificial colour. આમાં કોઈ બી ટાઈપનો આર્ટિફિશિયલ કલર બી એડ કરવામાં નથી આવ્યો, એટલે તમે જોઈ શકો છો બહુ જ સરસ વસ્તુ છે. હવે ટ્રાય કરી જોઈએ, બીજું તો શું. Preserving without preservative. Friends, અહીંયા મેં ગરમ કરવા મૂકી દીધું છે એકદમ સ્લો ગેસ પર અને પાંચથી દસ મિનિટ માટે ઉકળવા દેવાનું છે, પછી રેડી. દેખો ફ્રેન્ડ્સ, સિઝનનું પહેલું ફ્રૂટ મારું ફેવરેટ, જીનાનું ને મારું ચેરી. આપણા છોલે રેડી છે, હવે જમી લઈએ. બસ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા અમે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને છોલેના રિવ્યૂ આપું તો રિવ્યૂમાં એવું છે કે બહુ સરસ છોલે હતા, બધાને બહુ ભાયા, બહુ સરસ મજા આવી ગઈ. પણ કેવું કે આપણે ઠીક છે કે આ તો પેકિંગ હતા આપણી પાસે, એટલે આપણે એવી રીતે યુઝ કરવા માટે અમે લોકો બનાવી દીધા. અમે બાલી ગયા હતા અને વધ્યા હતા એની માટે. બાકી સ્પેશિયલ ઘરે ખાવું હોય તો તો ફ્રેશ બનાવીને જ ખાવું જોઈએ. અને આ એ લોકો માટે ઓપ્શન છે જે બહાર રહેતા હોય કે બનાવતા ના આવડતું હોય કે ક્યાંય ટ્રાવેલિંગ કરવાના હોય, એ બધા માટે બેસ્ટ ઓપ્શન છે. બાકી આપણે ઘરે તો એટલું બનાવી જ શકીએ છીએ, હે ને સુનિલ? બાકી છોલે કેવા લાગ્યા?
મસ્ત.
મસ્ત ને? બાકી વસ્તુ બધી વસ્તુ બહુ ટેસ્ટી છે, બધું જ છે. પણ આ તમે કોઈ કમેન્ટ કરો ને પહેલાં હું કહી દઉં, કેટલા તો આળસુ નથી, બનાવીને ખાઈ શકીએ એવા તો છીએ જ. પણ શું કહેવાય કે અમારી પાસે પેકિંગ પડ્યા હતા ને એટલે અમે બનાવી દીધું, યુઝ કરી નાખ્યા. કે આમ તો એક્સપાયર ડેટ એક વર્ષની હોય છે. અને પણ બહુ સરસ રહ્યું, બહુ મજા આવી ગઈ. બધી જ વસ્તુના બિરયાની, પુલાવ, ખીચડી, બધા પંજાબી સબ્જી, પછી દરેકે દરેક વસ્તુના આ રીતે પેકિંગ હતા અને બહુ સરસ હતા બધા જ, બહુ મસ્ત. ભાજીપાઉં તો જોરદાર, એક્સ્ટ્રાઓર્ડિનરી. તો બસ ચલો, આજનો વ્લોગ ગમ્યો હોય તો, આજનો એટલે બે દિવસથી આ વ્લોગ ચાલી રહ્યો છે ખેંચી ખેંચી ખેંચીને, તો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.